હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. સરસ મજાની પાલક હતી લીલીછમ, તો મને એમ થયું ચાલો આજે ઘરમાં તુવેરે પડી છે વાડીથી આવેલી, તો તુવેરના દાણા અને મુઠિયાનું શાક કરી લઈએ. તો આપણે મુઠિયા કરીને ત્યારે આપણે મેથી લઈએ છીએ, પણ મેં પાલક લીધી છે. હવે જુઓ, પાલક સમારી લીધી છે એકદમ સરસ ધોઈને કોરી કરીને. હવે તમને બતાવી એટલી વાટકી ચણાનો લોટ લીધો છે, એમાં આદુ મરચાંની પેસ્ટ નાખી છે, લીલું લસણ અને બધા બેઝિક મસાલા, થોડો એવો ગરમ મસાલો નાખ્યો છે અને એક ચમચી તેલ નાખ્યું છે, થોડો ખાવાનો સોડા અને એક ચમચી લીંબુનો રસ નાખી દીધો છે. હવે આ સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બધું મિક્સ કરું છું. હવે જોઈતા પ્રમાણમાં પાણી નાખવાનું છે, એટલે મેં થોડુંક જ હાથમાં લઈને પાણી નાખ્યું છે, ચમચી જેટલું. તો સરસ નાની નાની ગોળીઓ વારી લઈ, ગોળીઓ નાની જ વારવાની છે, એટલે શું શાકમાં નાખીએ ને એટલે ફૂલીને મોટી જ થઈ જાય. હવે આમાં જો તેલ મૂકી દીધું છે ને આપણે આ વાળેલી ગોળી એકદમ સરસ તળી લઈએ. હવે ગોળીઓ તળાઈ છે સરસ મજાની અને આને સરસ બ્રાઉન જેવી થાય ને એટલે કાઢી લેવાની. અને આમાં પાલક હોય ને એટલે એ લીલાશ પડતી જ રહેશે. શાકનો વઘાર કરી લઈએ, એટલે કુકરમાં મેં તેલ લઈ લીધું છે, જે મુઠિયા તૈયાર હતા એ જ તેલ લીધું છે. તો એમાં જીરું નાખી દીધું છે, હિંગ, લીમડો અને સૂકું મરચું. હવે એમાં સૂકી ડુંગળી નાખી છે અને ટમેટું નાખ્યું છે. તો હિંગ મૂકીને સરસ વઘાર થઈ ગયો છે. હવે આમાં મેં લસણની ચટણી નાખી છે, હળદર, થોડું એવું ધાણા જીરું પાવડર અને બધું મિક્સ કરી લેવાનું છે. અને ચટણી અને મીઠું પણ નાખ્યા છે. અને લસણની ચટણી છે તો પણ મેં કોરી ચટણી એટલા માટે નાખી છે કે કલર સારો આવે. હવે પહેલાં બધું સતળાઈ જાય ને સરસ મજાનો મસાલો બેસી જાય ને પછી આપણે તુવેરના દાણા નાખી દેવાના છે. હવે એમાં મેં 4થી 5 નાખ્યા છે મુઠિયા, જે આપણે બનાવ્યા હતા ને એને ભાંગીને નાખી દેવાના છે. અડધો લીંબુનો રસ નાખી દીધો છે ને પાણી થોડું ચડિયાતું નાખ્યું છે, કારણ કે મુઠિયા નાખવાના હોય ને એટલે પાણી પી જાય. હવે આમાં 3 વિસલ વગાડી લેવાની છે. જો 3 વિસલ વાગી ગઈ, સરસ તુવેર ચડી ગઈ છે અને મુઠિયા નાખી દીધા છે. હવે આને થોડી વાર પાછું બંધ કરી દેવાનું છે, એટલે સરસ મુઠિયા અને દાણા એકરસ થઈ જાય. હવે આપણે ઇન્સ્ટન્ટ અથાણું થાય ને એ અથાણું બનાવવાનું છે. તો મેં લઈ લીધા છે ગાજર, મૂળા, લાલ મરચાં, લીલા મરચાં અને લીંબુના ટુકડા. હવે એમાં હળદર, મીઠું અને કાશ્મીરી મરચું નાખી દીધું છે. આ સાઈડ વઘારિયામાં તેલ મૂક્યું છે, એમાં રાઈ અને હિંગ નાખ્યું છે અને આમાં કાળા તલ, વરિયાળી અને તીખા અને ધાણા એને અધકચરા આપણે ખાંડણીમાં વાટી લીધા છે અને આ વાસણ છે એમાં જ આપણે ઉપર આ બધો વઘાર છાંટી દેવાનો છે. હવે આ અથાણું ઇન્સ્ટન્ટ ખાવાની બહુ એટલે બહુ જ મજા આવે અને શિયાળો છે તો ખાસ. હવે જુઓ, અથાણું ભરી લીધું છે કાચની બોટલમાં, થાળી પીરસી લઈએ. તો થાળીમાં ગરમા ગરમ સરસ બાજરાનો રોટલો છે, ગરમ આપણું દાણા મુઠિયાનું શાક છે, તુવેરના દાણા અને મુઠિયાનું, અને કાલે હલવો બનાવ્યો તો એ પણ થાળીમાં પીરસી લીધો છે. સાથે આપણા બધાની પ્યારી છાશ તો ખરી જ અને સાથે ઇન્સ્ટન્ટ અથાણું પણ.